આવતીકાલનો રાજકોટના સ્ટેડિયમમાં જો ભારત અને ન્યુઝીલેન્ડ છે એના માટે પોલીસની બંદોબસ્તની વ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવી છે પાર્કિંગ માટે સાત જગ્યા સરકારી જગ્યા હતી એ ગ્રામ પંચાયત સાથે મળીને શોધવામાં આવી અને પ્લેન કરાવવામાં આવી છે અને પંચાયત દ્વારા મેનેજડ પાર્કિંગની વ્યવસ્થા રહેશે આ તમામ સાથોસાથ પાર્કિંગની કુલ કેપેસિટી પાંચ હજાર જેટલા ફોર વ્હીલર અને પાંચ હજારથી વધારે ટુ વ્હીલરની છે તો સફિશિયન્ટ પાર્કિંગ છે પાર્કિંગ રોડ છે પણ કરીને એકદમ સારો કરવામાં આવ્યો છે આ સિવાય જો લોકો મેમ્બર્સ છે અને જો ટીમ છે આની એન્ટ્રી સ્ટેડિયમના મેઇન ગેટથી થશે બાકી જો લોકો છે જેટલા પણ આ દર્શક છે એ લોકો શિવ શક્તિ હોટલથી રાજકોટથી આપણે જામનગર બાજુ જવાનો હોય તો શિવશક્તિ હોટલથી યુટર્ન લઈને અને પછી પાર્કિંગમાં આ લોકોને વ્હીકલ ખડ્યો કરીને સ્ટેડિયમમાં જવાનો રહેશે

અ ત્યાં રહેશે આ ડિપ્લોય રાજકોટથી લઈને પડદરી સુધીના રોડ ઉપર રોડ ઉપર પાર્કિંગ પૂર્ણતયા પ્રતિબંધિત છે ત્યાં ક્રેન ફરતી રહેશે તો જે કોઈ રોડ ઉપર પાર્ક કરશે તો પછી ગાડી ટોય કરીને બીજી જગ્યા અને ગાડીને ત્યાંથી મૂકવામાં આવશે તો તમામ લોકો થી રિક્વેસ્ટ છે કે આ મેચ માટે વ્યવસ્થિત ની વ્યવસ્થા કરવામાં આવી છે અને પાર્કિંગનું મેનેજમેન્ટ પણ સરકાર આપણે ગ્રામ પંચાયત તરફથી કરવામાં આવે છે તો ત્યાં સારી વ્યવસ્થા થાય ત્યાં વ્યવસ્થિત જગ્યા જ પાર્ક કરવામાં આવે વાળા જેટલા લોકો છે કોઈ હોટલ વાળો કે કોઈ બીજો જગ્યા વાળો આને અધિકૃત રીતે રોડ ને અડચણરૂપ થાય એવી પાર્કિંગ કરાશે તો એના વિરુદ્ધમાં કડક પગલા લેવામાં આવશે અને દર્શક લોકો જે છે ત્રણ કલાક પહેલા એન્ટ્રી ચાલુ કરવામાં આવશે તો સમયસર દેઢ વાગ્યા મેચ શરૂ થશે

કાળાબજારી માટે અમારો સાયબર સાયબર જો પોલીસ સ્ટેશન છે છે અને એ વ્યવસ્થિત રીતે તપાસ કરી રહ્યા છીએ કે ઓનલાઈન એવો અગર કોઈ કોબાંડ ચાલે છે તો એની તપાસ એ લોકો કરી રહ્યા છીએ અને ફિઝિકલી જે કોઈ ત્યાં કાળાબજારી કરશે તો એના વિરુદ્ધમાં કડક પગલાં લેવામાં આવશે ત્યાં અમારી ડિકોય ટીમ જો છે ત્યાં ડિપ્લોય રહેશે

પાર્કિંગનો જો પંચાયત છે આંશિક ચાર્જ કરશે અને પંચાયતના લોકો પંચાયત આ સાતો સાથોસાથ જો ખરાબા છે એને પ્લેન કર્યા છે એની બાઉન્ડ્રી કરી છે એમાં લાઈન કરશે ગાડીઓની પાર્કિંગ માટે આ તમામ ખર્ચો પંચાયત તરફથી કરવામાં આવે છે તો આંશિક એ લોકો ચાર્જ કરીને આ અમુક રાશિ વસૂલશે પર એ રાશિ બહુ જેન્યુઅન રાખશે એ લોકો અમારી સરપંચશ્રી સાથે સ્ટેડિયમ સાથે પોલીસ વિભાગની મિટિંગ થઈ હતી આમાં નક્કી કરવામાં આવ્યો કે નોમિનલ ચાર્જ રાખીને કે લોકોને પણ બર્ડન નહીં પડે અને પાર્કિંગ ની વ્યવસ્થા પણ સારી રહે અધિકારીઓમાં ત્રણ એએસપી છે અને છ જેટલા ડીવાયએસપી છે ચાર જેટલા ડીવાયએસપી છે ચૌદ પીઆઈ છે બેતાલીસ પીએસઆઈ છે સાતસો જેટલા પોલીસ છે અને ચારસો જેટલા ટીઆરબી જીઆરડી અને હોમગાર્ડના જવાનું છે